Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. અને કોઈ લેવી આખા ઇઝરાયલમાં તારી કોઈ પણ ભાગળમાં વસેલો હોય ને તે ત્યાંથી નીકળીને પોતાના મનની પૂરી ઈચ્છાથી યહોવા જે સ્થળ પસંદ કરવાનો છે ત્યાં આવે, તો ત્યાં યહોવાની હજુરમાં ઊભા રહેનાર તેના સર્વ લેવી ભાઈઓ જેમ કરે છે તેમ તે પણ યહોવા તેના દેવને નામે સેવા કરે. પુનર્નિયમનું પુસ્તક તેનો 18મો અધ્યાય અને તેની છઠ્ઠી અને સાતમી કલમ, પરંતુ 1થી 8 સુધી વાંચવા પ્રયાસ કરશો. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. બે શબ્દો મુખ્ય અગત્યના કલમમાં, અને એ તો છે લેવી, યાજક. કેટલાક વચનો આપણે જોઈ લઈએ. પુનર્નિયમ 12:19માં એવું લખ્યું છે કે પોતા વિશે સંભાળ કે જ્યાં સુધી તું આ તારી ભૂમિ પર રહે ત્યાં સુધી લેવીનો ત્યાગ તારે કરવો નહીં. એ જ પ્રમાણે બીજું એક વચન એના જેવું જ છે, પુનર્નિયમ 14 અને 27થી 29, ત્યાં એવું લખ્યું છે, અને તારા ઘરમાં રહેનાર લેવીને તારે પડતો ન મૂકવો, કેમ કે તેને તારી સાથે ભાગ કે વારસો મળેલો નથી. દર 3 વર્ષને અંતે તે વર્ષની તારી સઘળી ઉપજનો દશાંશ કાઢી લાવીને તારા ઘરમાં તારે સંગ્રહ કરવો, અને તારા ઘરમાં રહેનાર લેવી કે જેને તારી સાથે ભાગ કે વારસો મળ્યો નથી તે તથા પરદેશી તથા અનાથ તથા વિધવા આવે ને ખાઈને તૃપ્ત થાય, એ સારું કે જે કામ તું કરે છે તે સર્વમાં યહોવા તારો દેવ તને આશીર્વાદ દે. અને એની સાથે સાથે નવા કરારમાંથી પણ એકાદ વચન હું તમને આપીશ, અને તે તો છે પહેલો તિમોથી તેનો 5મો અધ્યાયને 18મી કલમ લખ્યું છે, જે વડીલો સારી રીતે અધિકાર ચલાવે છે અને વિશેષ કરીને જેઓ ઉપદેશ કરવામાં તથા શિક્ષણ આપવામાં શ્રમ લે છે તેઓને બમણા માનપાત્ર ગણવા. અને આવા ઘણા વચનો પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં આપવામાં આવ્યા છે. અને આશા રાખું છું કે આજે જે વિશે હું કહેવા માંગુ છું તે આપ વચનો પરથી સમજી ગયા હશો. હા, અને તે છે પ્રભુના સેવક અને સેવિકાઓની કાળજી છે. તમે કોઈ પણ ક્ષેત્રમાં <clears throat> જોઈ લો અને લઈ લો, જે તે ક્ષેત્ર માટે તેના નિષ્ણાંત, એ મુજબનો અભ્યાસ, અનુભવ વગેરે ધરાવનાર એ વ્યક્તિ ફક્ત પોતાના જે તે ક્ષેત્ર પૂરતું જ સીમિત રહેશે. અને જ્યારે સેવક, પાળક પાસે આપણે તમામ પ્રકારની અપેક્ષા રાખીએ છીએ, એ સારા વક્તા પણ હોય, સારા મુલાકાતી પણ હોય, સારા શિક્ષક પણ હોય, સારા લેખક પણ હોય, સારા કવિ પણ હોય, કમ્પ્યુટરના જાણકાર હોય, એ બાળકોને પણ સંભાળે, એ બહેનોને પણ સંભાળે, એ જુવાનોને પણ સંભાળે, એ ભાઈઓને પણ સંભાળે અને એ પરિવારોને પણ સંભાળે, વડીલોની કાળજી લે, માંદાઓની મુલાકાત પણ લે, એ આપણી બર્થડે પણ યાદ રાખે, એ આપણી એનિવર્સરી પણ યાદ રાખે, એ આપણા સારા માઠા બધા જ પ્રસંગો સાચવે, એ ગમે તેવા સંજોગોને પરિસ્થિતિમાં આપણી સાથે રહે, કોઈ પણ ભોગે. અને આવું કેટલું આપણે એને એમાં એડ કરી શકીએ છીએ. અને આ બધું એ અને ઘણું એ આપણે એક જ વ્યક્તિમાં જોવા માંગીએ છીએ કે અપેક્ષા રાખીએ છીએ. અને પ્રભુના સેવક સેવિકાઓ બાખૂબી એ કરે છે, નિભાવે છે, એના બદલામાં આપણે એમને શું આપીએ છીએ, શું મદદ કરીએ છીએ, કેટલા સહાયક બનીએ છીએ, કેટલા મદદરૂપ બનીએ છીએ, કેટલા સહાયભૂત થઈએ છીએ, એમના માટે કેટલી પ્રાર્થના કરીએ છીએ, કેટલું એમને ઉત્તેજન આપીએ છીએ, કેટલો એમને આપણે સપોર્ટ કરીએ છીએ. પવિત્ર શાસ્ત્ર પણ વાલાઓ પ્રભુના સેવકોને સહાયરૂપ બનવાની, મદદ કરવાની, તેમની કાળજી અને સંભાળ રાખવાની વારંવાર સલાહ આપે છે. પુનર્નિયમ 18:1-2 તમારી આગળ મૂકીશ તો ત્યાં લખ્યું છે કે લેવી યાજકોને એટલે લેવીના આખા કુળને ઇઝરાયલની સાથે ભાગ કે વારસો ન મળે. તેઓ યહોવાના હોમ યજ્ઞો અને તેના વારસા ઉપર ગુજરાન ચલાવે અને તેઓને તેઓના ભાઈઓની મધ્યે વારસો ન મળે. તેઓનો વારસો તો યહોવા છે, જેમ તેણે તેઓને કહ્યું છે તેમ. હા, તેઓનો વારસો યહોવા છે અને દેવ બાપ સમયે સમયે તેમનું બહુ અચરજ પમાડે તે રીતે પૂરું પણ પાડે છે. એમાં કોઈ બેમત નથી, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કિંતુ એમ કહીને આપણે આપણી જે જવાબદારી છે, તેઓ પ્રત્યેની આપણી જે ફરજ છે, કર્તવ્ય છે, તેમને પડતા ન મૂકવાની, તેમનો ત્યાગ ન કરવાની, તેમની કાળજી અને સંભાળ રાખવાની, તેનાથી આપણે છટકી શકતા નથી. આજે આ વિષમ પ્રતિકૂળ સંજોગોને પરિસ્થિતિમાં, કારમી મોંઘવારીમાં ભલભલા પગારદારો, બિઝનેસમેનો ખુવાર થઈ જાય, ખાલી થઈ ગયા છે. ગરીબ મજૂર વર્ગની દશા બદતર છે, મધ્યમ વર્ગની હાલત કફોડી છે. આપ સર્વ બધું જાણો છો. કદી એક પળ માટે પણ આપણે આપણા સેવક, સેવિકા, મિશનરી, સુવાર્થિક, ડીકન્સ, બાળક સાહેબ અને તેમના પરિવાર વિશે વિચાર્યું છે? ઘણી વખત મને અમુક લોકો પૂછે છે કે આપનો પગાર કેટલો, અને પછી અમે કહીએ છીએ ત્યારે બહુ નવાઈ પામે છે અને અમને પણ નવાઈ લાગે છે કે આ લોકોને ખબર જ નથી કે અમને શું પ્રાપ્ત થાય છે અને અમે કેવી રીતે ગુજરાન ચલાવીએ છીએ. પણ આપણને સમય જ ક્યાં છે? અમારા સેવક આમ નથી કરતા, તેમ નથી કરતા, આમાંથી જ આપણને ક્યાં નવરાશ મળે છે? સેવકપણું સહેલું નથી, બહુ મોટો સંઘર્ષ છે. ચોતરફની ભીસ હોય, માનસિક ત્રાસ હોય, છતાં પ્રભુના દાસ અને દાસી અંતરમાં પ્રચંડ તોફાનોને સમાવી, દીપો દબાવી તમને 24 કલાક સસ્મિત વદને મળશે. કદર કરીએ યાર. અને કંઈ નહીં તો કમસે કમ એમને રંજાડશો કે વગવશો હરગીઝ નહીં. ઈશ્વર આપણને જે કંઈ પણ આશીર્વાદો આપ્યા છે એ ફક્ત આપણા માટે જ નહીં, પણ એ લેવી એટલે કે સેવક પરિવાર, પરદેશી, એમાં પરદેશ પરપ્રાંતિ આવી જાય, વિસ્થાપિતો આવી જાય, અનાથ, વિધવા, જરૂરિયાતમંદો, બીમાર, અશક્ત વગેરે માટે પણ આપ્યા છે. એમાં પણ એ આશીર્વાદો આપણે વાપરીએ, જેથી જે કંઈ કામ આપણે કરીએ એ સર્વમાં યહોવા આપણા દેવ આપણને આશીર્વાદ દે. હા, જેઓ સારી રીતે અધિકાર ચલાવે છે, ઉપદેશ કરવામાં, શિક્ષણ આપવામાં શ્રમ લે છે, તેઓને બમણા માનપાત્ર ગણવો. પહેલો તિમોથી અને 5:18માં કહ્યું છે પ્રમાણે, કેમ કે શાસ્ત્ર કહે છે કે પારે ફરનાર બળદને મોઢે સીકી ન બાંધ અને મજૂરને પોતાની મજૂરી મળવી જોઈએ. પ્રભુના સેવકો જગતનું એ માન, સ્થાન, ધન બધું જ છોડી પ્રભુ પરના પ્રેમ, સ્વાર્પણ, સમર્પણ ખાતર પોતાના મનની પૂરી ઈચ્છાથી યહોવા દેવ મિશન ક્ષેત્ર તરીકે જે સ્થળ, જે જગ્યા પસંદ કરી તેમને આપે, તેમને લાવે, લઈ જાય, ત્યાં તેઓ જાય છે, સેવામાં જીવન ખર્ચી નાખે છે. એમની કદર કરો. એવું નથી કે બધા સમર્પિત અને સ્વાર્પિત અને પ્રમાણિક અને સેવાભાવી હોય. કેટલાક સ્વાર્થ ખાતર પણ અને અન્ય કારણોસર પણ સેવામાં ઘૂસી લાંછનરૂપ બની મંડળી તેમજ સમાજને બટ્ટારૂપ બને છે, જેનો ભોગ સંનિષ્ઠ પ્રમાણિક સેવકો બને છે અને સંઘર્ષ કરવો પડે છે. પણ સારું ખોટું, સાચા જૂઠાને પારખવાની પારખ શક્તિ પણ કેળવો અને તમારી પોતાની મંડળીના એ સેવકો, સેવિકાઓ, મિશનરી, સુવાર્તિક, ડીકન, પાળક સાહેબ જે કંઈ પણ હોય એમની ખબર લો, પૂછો. અઘરા અને કપરા તેમજ જરૂરિયાતના સમયમાં જે થાય એ મદદ કરો. એમના માટે, પરિવાર માટે, સેવાઓ માટે, મુસાફરીઓ માટે પ્રાર્થના કરો. ને કંઈ ન થાય તો કમસે કમ વિરોધ કરનારાઓમાં તો તમારો સૂર હરગીજ પુરાવશો નહીં.
મેં અગાઉ, વર્ષો અગાઉ પણ એક વાત લખી હતી અને ફરીથી લખું છું અને કહું છું કે જો મારા મિશન ક્ષેત્ર, મંડળીના કાર્યક્ષેત્રમાં, વિસ્તારમાં પ્રભુના કોઈ સેવક અથવા સેવિકા અથવા પરિવાર તંગાસ, મુશ્કેલી અનુભવે છે, તકલીફમાં હોય, મને એની જાણ ન હોય અથવા હોય અને હું એ માટે કંઈ ન કરું તો મને અફસોસ છે. પ્રભુ સમજવા સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, તમારી અને તમારી મંડળીની સેવા માટે જે સેવક સેવિકાઓ અમને તમે આપ્યા છે અને આપી રહ્યા છો, જેઓ તન મન ધનથી નિસ્વાર્થ ભાવે અને ખરા મનથી સેવા આપી રહ્યા છે, તેમની ભેટને માટે અમે તમારો આભાર માનીએ છીએ. સાંપ્રત સમયમાં કારમી મોંઘવારી, ગરીબી, સતાવણી, વિરોધ વગેરેની વચ્ચે જીવના જોખમે સંઘર્ષ સાથે સેવા બજાવનાર તમામ તમારા સેવક સેવિકાઓની રક્ષા કરજો. સારું સ્વાસ્થ્ય સર્વને પૂરું પાડજો અને દરેક જરૂરિયાતો પૂરી કરજો. અમને પણ તેઓને સહકાર આપવા, તેમને માટે પ્રાર્થના કરવા તથા તેમને મદદરૂપ બનવા અમારી સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમીન. ધન્યવાદ.